નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર જિલ્લાના નસવાડીમાં હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધને લઈને હવે કોંગ્રેસ પણ મેદાને આવ્યું છે. છોટાઉદેપુરના નસવાડીમાં હાઇડ્રો પ્રોજેક્ટના વિરોધને લઈને હવે કોંગ્રેસ પણ મેદાને ઉતરી ગયું છે.
છોટાઉદેપુર જિલ્લાના નસવાડી વિસ્તારમાં હાઇડ્રો પાવર પ્રોજેક્ટ આવે છે ચાર હજાર જેટલા કરોડનો, જેમાં આદિવાસી સમાજની જમીનો છીનવાઈ જવાની કોશિશ થઈ રહી છે. ત્યારે અમે એમની સાથે છે, પરંતુ કોઈ પણ ભોગે અમે જમીન આપવાના નથી. સમગ્ર આદિવાસી પટ્ટામાં કોઈક જગ્યાએ અભયારણ્ય, કોઈ જગ્યાએ સૌર પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ભારતમાલા રોડ, કોઈ જગ્યાએ હાઇડ્રો પ્રોજેક્ટ, કોઈ જગ્યાએ ગુડ્સ ટ્રેનના નામે સરકાર જમીન લઈ લેવાની કોશિશ કરે છે. અમે કોઈ પણ ભોગે, કોઈ પણ સંજોગે જીવ આપી દઈશું, પરંતુ જમીન આપવાના નથી. નસવાડીના તમામ આદિવાસી સમાજના ખેડૂતો અને જમીનધારકોને અમે વિશ્વાસ આપીએ છીએ, અમે તમારી સાથે છીએ.
ખાસ કરીને ભારત દેશ બંધારણથી ચાલે છે અને બંધારણમાં આદિવાસીઓને બસો ચુમ્માલીસ એક પાંચમી અનુસૂચિ અંતર્ગત આવતો શિડ્યુલ ફાઇવ વિસ્તાર છે અને શિડ્યુલ ફાઇવ વિસ્તારની અંદર આદિવાસીની પૂર્વ મંજૂરી કે ગ્રામસભાની પૂર્વ મંજૂરી વગર સેન્ટ્રલ ગવર્મેન્ટ કે સ્ટેટ ગવર્મેન્ટે આદિવાસીનો એક ટુકડો જમીન લઈ શકતી નથી. અને આ જે કંઈક વિકાસની નામ પર, પરિયોજનાના નામ પર, ડેવલપના નામ પર, ઉમરગામથી અંબાજી સુધી નવી નવી યોજનાના નામ પર આદિવાસીઓની જે જમીન લે છે એ આદિવાસીઓને જમીન વિહોણા, જમીન વગરના કરી અને એમના અધિકારો અને જમીન વિમુક્ત કરવા માટેના આ સોચી સમજીને ષડયંત્ર ભારતીય જનતા પાર્ટીના છે.
કોંગ્રેસના વાંસદાના ધારાસભ્ય અનંત પટેલ, પૂર્વ વિપક્ષ નેતા અને જિલ્લા કોંગ્રેસના નેતા સુખરામભાઈ રાઠવા અને આદિવાસી સમાજના આગેવાન નરેન્દ્રભાઈ રાઠવાએ પ્રતિક્રિયા આપી છે, જેમાં કોંગ્રેસના નેતાઓએ હાઇડ્રો પ્રોજેક્ટનો વિરોધ કરતા નસવાડીમાં આદિવાસી સમાજના લોકો ટેકો કર્યો છે.
અમારો આદિવાસી સમાજ, ખાસ કરીને છોટાઉદેપુર જિલ્લાનો અને ગુજરાતની પૂર્વ પટ્ટીનો આદિવાસી સમાજ ખેતીવાડી ઉપર નિર્ભર છે. જમીનમાં મહેનત કરીને અનાજ પકવીને પોતાનું ગુજરાન ચલાવે છે અને એવા સમાજ અમારો આ નસવાડી વિસ્તારનો જે ભીલ વિસ્તાર છે ને ત્યાં હાઇડ્રો પ્રોજેક્ટ આવી રહ્યો છે એવી જાણ થતાં ત્યાંના આદિવાસીઓ સરકારની સામે રડાઈ ચડાય છે. ત્રણ દિવસથી હું બહાર હતો અરવલ્લી જિલ્લામાં, સમાચાર મેં જોયા, સમય મળ્યો નથી. આવતીકાલે અમે અનંતભાઈ પણ કદાચ આવશે. ત્યાંના યુવાનો, ત્યાંના વડીલો, ત્યાંના સામાજિક કાર્યકરો બિનપક્ષી રીતે અમે એમની સાથે જોડાઈને એમનું જે દુઃખ છે એ દુઃખને દૂર કરવા માટે અમે સહભાગી થવાના.
આ રાજ્યમાં અને દેશમાં જ્યાં જ્યાં પ્રોજેક્ટ મોટા થઈ રહ્યા છે ત્યાં આદિવાસીઓની જમીન હડપ કરવાનું કામ આ ભારતીય જનતા પક્ષની સરકાર કરી રહી છે. હાઇડ્રો પ્રોજેક્ટ ત્યાં થાય, વીજળી કોને મળવાની? આદિવાસીઓને મળવાની છે. આદિવાસી ગામડામાં હજુ પૂરતી વીજળી પહોંચી નથી. એ હાઇડ્રો પ્રોજેક્ટની વીજળી જશે શહેરોમાં, મોટા મોટા ઉદ્યોગોમાં જવાની, ત્યારે અમને જ્યાં ફાયદો નથી થવાનો અને એવો પ્રોજેક્ટ જો અમારા આદિવાસી વિસ્તારમાં આવતો હોય એનો અમે સખત વિરોધ કરીએ છીએ. ત્યાંના જે આદિવાસીઓ જે લડત ઉપાડી છે એ લડતમાં અમારો સહયોગ રહેશે. આદિવાસી લડાયક મિજાજવાળા આદિવાસીઓ છે અને આદિવાસીઓને છંછેડવાનું બંધ કરે. મને ખ્યાલ છે ત્યાં સુધી બે દિવસ પહેલા આ જિલ્લાના સમાહર્તા શ્રીને ત્યાં ધૂપમાં તડકામાં ઊભા રાખ્યા અને નીચે બેહાડ્યા હતા. એ અમારા આદિવાસીઓની તાકાત છે. એની સાચી વાત સરકારે સાંભળવી પડે અને સરકારને સાંભળ્યા સરકાર સાંભળે અને આદિવાસીઓ સાથે પરામર્શ કરે તો જ આગળ વધાય. આદિવાસીઓ હવે સમજી ગયા છે, આ દેશમાં જે કંઈ ખનિજ સંપત્તિ છે એ આદિવાસી વિસ્તારમાં આવેલી છે અને એ ખનિજ સંપત્તિ ઉપર સરકારના કેટલાક સરકારની સાથે સંગઠનમાં રહીને કામ કરતા મોટા ઉદ્યોગપતિઓની નજર રહેલી છે અને એ નજર આપણે સૌ કોઈ જાણીએ છીએ અને એને દૂર કરવા માટે આદિવાસીઓ બધા એક થવાના છે. માત્ર છોટાઉદેપુર નહીં, નસવાડી નહીં, કવાંટ નહીં, પણ અન્ય જગ્યાએ પણ આવું જો થશે આદિવાસીઓને ડિસ્ટર્બ કરવાનું, તેમાં આદિવાસીઓ બધા સાથે રહેશે.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.